ભરૂચમાં ખેતીવાડી ઉત્પન્ન બજાર માર્કેટમાં રાત્રિના દરમિયાન દુકાનનો એક ભાગ તૂટીને નીચે પડ્યો હતો. ભરૂચના અને આજુબાજુના જિલ્લાના ખેડૂતો જે માર્કેટમાં ખરીદી અને વેચાણ કરે છે, એ માર્કેટમાં ગત રાત્રિ દરમિયાન દુકાનનો ઉપલા ભાગની દિવાલનો કેટલોક ભાગ એક સમયે ધરાશાયી થયો હતો. જોકે સદનસીબે રાત્રિનો સમય હોવાથી અવરજવર ના હોય માટે મોટી દુર્ઘટના થતાં અટકી ગઈ હતી. માર્કેટના સ્થાનિક વેપારીઓ અને ખેડૂતો અગ્રણીઓએ માર્કેટની ખરાબ હાલતને લઈને અનેકવાર રજૂઆત પણ કરી હતી. વારંવારની રજૂઆત છતાં તંત્ર દ્વારા કોઈ નિરાકરણ ન આવતા આજે મોટી દુર્ઘટના થતાં અટકી હતી. સ્થાનિકોએ નિરાકરણ ન આવે તો નગરપાલિકાના દરવાજા ખખડાવવાનો પણ નિર્ણય કર્યો હોવાનું જાણવા મળ્યું છે.
રાષ્ટ્રીય કિસાન વિકાસ સંઘ આજે ભરૂચ એપીએમસીની મુલાકાતે આવેલું છે. નહીં, હજારો વેપારીઓ અમારા મારી સાથે છે. આજે આ જે દુર્ઘટના બનેલી છે, રાતના બે અઢી વાગ્યાની દુર્ઘટના છે. અહીંયા જે આ પાંચ છ દુકાનો છે તેની આ દિવાલ પડી ગયેલી છે. ખરેખર રાતના ઇન્સિડન્ટ હોવાથી માણસો બચી ગયેલા, પણ જો દિવસે પડ્યું એટલે ઘણી જાનહાનિ થાત. એટલે આ એક જે છે તે લગભગ આઠ વર્ષથી બનેલી દિવાલ આઠ વર્ષની તૂટી જાય એમાં ભ્રષ્ટાચારની બૂમ થઈ રહેલી છે. માર્કેટના અધિકારીઓ ભ્રષ્ટાચારની અંદર રચેલા પચેલા છે. માર્કેટના કોઈ પણ કામ થતા નથી. અત્યારે વરસાદ પડવાથી પાછળ ગંદકીના ઢગ છે, અમની લાઇન ચોકઅપ છે, સુવિધાના નામે મીંડું છે અને હજુ પણ એવી ઘણી દિવાલો છે કે પડવાની તૈયારીમાં છે. જો આ દિવાલોની મરામત કરવામાં નહીં આવે તો અગાઉના દિવસોમાં જાનહાનિ થશે અને જો જાનહાનિ થાય તો એની જવાબદાર એપીએમસી માર્કેટ જ હશે. એ એપીએમસી માર્કેટને અમે છોડીને રાષ્ટ્રીય કિસાન વિકાસ સંઘ આ બધા વેપારીઓને પડખે છે અને એમના પ્રશ્નો ઉજાગર કરવામાં રાષ્ટ્રીય કિસાન વિકાસ સંઘ મોકલે છે. અમારો કેસ કોર્ટમાં ચાલી રહેલો છે અને કોર્ટની અંદર આ લોકો એવું સાબિત કરવા માંગે છે અમે બધી સુવિધા આપે છે, પણ સુવિધાના નામે મીંડું છે. હજારો કરોડો રૂપિયા આ લોકો શેષ ભરે છે, પણ એમના નામે સુવિધાના નામે મીંડું છે. અમે આ અગાઉ પણ સચિવ અને નિયામકશ્રીને જાણ કરેલી, આવેદનપત્ર આપેલા છે, છતાં પણ એમના પેટ સરકારના પેટનું પાણી પણ હલતું નથી. કેમ કે આ રૂલિંગ પાર્ટીના સભ્યો ભાજપના હોવાથી અહીંયા વેપારીના કોઈ કામ થતા નથી. પરંતુ રાષ્ટ્રીય કિસાન વિકાસ સંઘ આ મુદ્દાને લઈ ને આ લોકોને હાઈકોર્ટમાં લઈ જશે, એ અમારી ચીમકી સમજો કે વિનંતી સમજો.